અમદાવાદમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિને ઘોળીને પી ગયા છે અસામાજિક તત્વો. લુખ્ખાઓનો જાહેરમાં આતંક સામે આવ્યો. પંદર જેટલા લોકો તલવારો, લાકડા, ધોકા સહિતના હથિયારો સાથે સામાન્ય જનતા ઉપર તૂટી પડ્યા. ઘટના ચોંકાવનારી છે, અમદાવાદ શહેરની છે. ત્યારે કેવી રીતે આખો બનાવ બન્યો છે વિગતે વાત કરીએ. મિત્રો, અત્યારથી થોડાક દિવસ પહેલા આપણા દેશમાં એક વિશાળ મહોત્સવ પૂર્ણ થયો, જે પ્રયાગરાજમાં મળેલો કુંભનો મેળો. શક્ય છે કેટલાક લોકો કુંભના મેળામાં જઈ શક્યા નથી, પરંતુ તમને ઘરે બેઠા કુંભનું પાણી મળે તો? જી હા મિત્રો, ચિંતા ના કરશો. અત્યારે એક એપ્લિકેશન છે જેના માટે તમારે આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે, જેનું નામ છે એસ્ટ્રો અક્ષર. આ એપ્લિકેશનની વિશેષતા એ છે કે તમને દરરોજ ફ્રીમાં તમારું રાશિ ભવિષ્ય, લકી કલર, લકી નંબર, રાશિ પ્રમાણે ચોગડિયા, દીકરા દીકરીની કુંડળી મેચિંગ અને લગ્નના મુહૂર્ત મળી જશે. હા, તમે આ એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે તમને સો રૂપિયાનું રિચાર્જ પણ ફ્રી મળશે. અને મિત્રો, હવે હોળીનો તહેવાર પણ આવી રહ્યો છે. ભાઈ, આ હોળીના તહેવારમાં તમે આજે જ આ પાણીથી હોળી મનાવો. જો તમારે આ એપ્લિકેશનને લઈને કોઈ પ્રશ્ન હોય કે આના કરતાં વિશેષ કોઈક માહિતી જોતી હોય તો નીચે આપેલા નંબર ઉપર આજે સંપર્ક કરીને આ તક ઝડપી લો. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદ શહેરમાં છેલ્લા થોડાક સમયથી કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે એક મોટો સવાલ ઉઠતો દેખાઈ રહ્યો છે. કેમ કે અસામાજિક તત્વો છે તે પોલીસને ગણકારતા ના હોય, લુખ્ખા તત્વો જે આતંક મચાવી રહ્યા છે, સામાન્ય જનતાને હેરાન કરી રહ્યા છે, પોલીસને પણ ધાક ધમકી આપવામાં આરોપીઓ બાઝ નથી આવી રહ્યા, તે સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે ગઈકાલે અમદાવાદના રામોલ વિસ્તાર ખાતે આવેલા Vastral માં આરોપીઓ બેફામ બન્યા હતા. જાહેરમાં તલવાર, ધોકા સહિતના હથિયારો સાથે vastral ખાતે જે દુકાનો છે, જે વાહનો ત્યાં પડ્યા હતા પાર્કિંગમાં, તેમાં તોડફોડ મચાવી હતી. આ સમગ્ર ઘટનાના દ્રશ્ય એવા એક સમય લાગી રહ્યા હતા કે કોઈ ઉત્તર પ્રદેશ કે બિહારના દ્રશ્યો હોય, પરંતુ આ ગુજરાતના દ્રશ્ય છે જે સલામત અને સુરક્ષા બાબતે પ્રથમ ક્રમે આવતો હોય છે. પરંતુ આ દિવસોમાં સામાજિક તત્વોએ સમગ્ર અમદાવાદ શહેરને બાનમાં લીધો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. પોલીસ પણ વખતો વખત કડક કાર્યવાહી કરતી હોય છે. આ આરોપીઓ જે બેફામ બનેલા હોય છે તેમને કાયદાનું ભાન કરાવતી હોય છે, છતાં પણ આ સિલસિલો અટકવાનું નામ નથી લઈ રહ્યો. ત્યારે વાત કરીએ તો આમાં જે ફરિયાદી રામોલ વિસ્તારમાં રહેતા હતા અને આરોપીઓ અન્ય જગ્યાના હતા. પંદર જેટલા ટોળા સાથે આરોપી આવ્યા. જોકે ફરિયાદી ન મળતા તે વિસ્તારમાં જ ત્યાંથી પસાર થયેલા લોકો પર તેઓ તૂટી પડ્યા. આ ઘટનાને લઈને રામોલ પોલીસને જાણ કરવામાં આવતા પોલીસની ટીમનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. આ ઘટના બન્યાનો વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર સામે આવ્યો છે. આ વિડીયો જોઈ લો.
હોળી મમ્મા, શિટ યાર, શિટ, શું થાય છે?
જો બધા જતા આવતા હોય ને એમને મારે છે. તલવાર છે, જોઈ પેલાના હાથમાં?
કઈ?
એટલે આ આ આ બ્લેક ટી શર્ટ વાળો છે ને, જો એ એ એક્ટિવા આગળ, એક્ટિવા પાછળ છે.
અરે બાપ રે!
જોઈ? જો જો
મમ હા, મમ્મી, દુકાન તોડે છે લેન્સ ક્રાફ્ટમાં જો.
જો, ગાડીઓમાં મારે છે.
ભાઈ, જાઓ ને યાર. મમ્મી, પીધેલા લાગે છે મને તો.
જો, ગાડીનું કાચ તોડી નાખ્યું.
ઓ શિટ શિટ, મમ્મી, પેલી ગાડી.
અરે જો, અરે પેલો બહાર નીકળ્યો, એને બી માર્યો.
મમ્મી, અહીંયા જો જાય છે, જો જો જો, જલ્દી.
બધાના મોઢા બાંધેલા છે. પેલી લેન્સ કાર્ટ તોડી નાખી નહીં?
તો અંદર
જો આમ છે, ગયા દેખાય છે?
શું કરે છે આ લોકો પર?
જો ત્યાં છે, પેલાના હાથમાં તલવાર જોઈ?
હા, પણ શું કામ આયા?
જા તો ખોલ જલ્દી, ભાઈને અંદર આવતો રહે.
હાલ જેવી રીતે આપ જોઈ રહ્યા છો કે આ વિડીયોમાં જે એક ડરનો માહોલ ઊભો કરવામાં આવી રહ્યો છે, લુખ્ખા તત્વો પોતાનો ખોફ દેખાડવા માટે નિર્દોષ જનતા ઉપર તૂટી પડ્યા, તેમના પર જે હુમલો કરવામાં આવ્યો આ ઘટનામાં બે જેટલા વ્યક્તિઓને તલવાર પણ વાગી હોવાના સમાચાર મળી રહ્યા છે. હવે આવા અસામાજિક તત્વો સામે કડકમાં કડક પગલાં લેવાય, તેમની શાન ઠેકાણે લાવવામાં આવે તે પ્રકારની લોકમાંગ પણ ઉઠી છે. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલ.